તો જય મા મેલડી, સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજા બરાબર છે? તમને એમ છે કે હું ક્યાં છું? તો મિત્રો, હું છું અત્યારે સુરતમાં અને અમારા શામજી પાસે છું. શામજી અત્યારે ફોન જોવે છે. એ દે લાઈક છે, સબસ્ક્રાઈબ કરીએ.
મારા ભાઈઓને બધા લાઈક અને સબસ્ક્રાઇબ ને શેર કરી દેજો.
હા ભાઈ, ગોપાલ દેવ મોટું જોવે છે, એને એમ છે હું સારો લાગુ છું. એસા નહીં કરના હે. હું કાપી નાખી, તમે કરો. હું કાપી નાખી, કાપી નાખી, કાપી નાખવાનું, મૂકવાનું થોડું હોય.
ટપતો ન મૂકજો.
લ્યો વળે એમ કરીને એમ કરે લે.
હીરા બેટે.
હીરા બેઠે છે. આજ કેમ કામે કેમ લઈ ગયા તો?
રવિવાર.
રવિવાર છે એવું છે, કાલે જવાનું કામે. બોલો ને, હમણાં કામે જવાનું બે વાગે, બે વાગે. કોને વિડીયો કોલ કર્યો?
ફોટા મસ્ત આવે
હું તું કાંક ઉતારશો, વિડીયો કોલ ચાલુ છે મને લાગે છે.
ફોટા મસ્ત આવે.
હવે એમ વ્લોગ ઉતારે.
તો હું
તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આ નાવા નથી જતા. એ નાવા જાવ ને, નાવા જાવ ને ભાઈ. મેં અત્યારનું નાહી લીધું તો પાણી ગરમ થઈ ગયું છે. પાણી ગરમ થઈ ગયું, ઉફળી ગયું ચારનું. જાવ ને નખરા કરતા. બહાર જાવું હો, પછી વાગ્યા પાંચ. ઓય
બાપુ મારો મારો બાપુ મારો મારો
રીલું નહીં જોયું. નાવા જાવ ને ભાઈ તમે.
આળા
આળા ભલે ચડતી,
નાવાની બહુ આળા.
ભલે આળા ચડે, તમે જાવ ને. આ વાગ્યા પાંચ. આમ જાવ જાવ, નાવા જાવ તમે, નાવા જાવ એમ કહું.
માવો ખાય.
હજી કરી છે એ માવો તો કાઢી
આ તો
એમ એમ તોડવાનો, એમ
નશો હરાઈ ગયો ને માવો.
એમ તોડવાનો માવો.
ખાવો છે?
હું ખાઉં છું, મને ઉછે લે તાર ખાવા તો હું ક્યાં ખાઉં છું?
ખાવો છે?
પણ
બે જણા,
હું પણ નથી ખાતો. પણ તમે જાવ ને નાવા જાવ ને ભાઈ.
બે કટ્ટા આળા.
આળાની હમણાં મારે કાંઈક કહેવાય.
માવો
તો ખાઈ એ જાવ નાવા જાવ ને, હવે બહુ કરી છો. પાંચ વાગ્યા આમ તો તો કાંઈ મિત્રો, હમણાં બહાર નીકળે તમને પાછો મળું છું ને. આ આળા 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 સડે, આળા આળા સડે છે. એ ચાર્જર ભાંગી જાય. વન પ્લસ નું ચાર્જિંગ છે, રહેવા જો. ઈ ગરીબ માણાનું, ગરીબ માણાનું રહેવા જો કાક. હા, એ ભરાઈ દેવાનું એમ.
ટ્રાફિક બહુ છે આમ જો, કોતળા પાડે હો ગાડી આમ જો.
ટ્રાફિક બહુ હોય તો પાલીતાણા વાર લાગી જાય.
હાલ તો ટ્રાફિક જ હશે અત્યારે.
આયા નહીં હોય.
આયા કેટલું ટ્રાફિક હતું પણ
ત્યાં કાંઈ એટલો ટ્રાફિક આવે ઈ.
એમાં પાછું રવિવાર છે આજ. ટ્રાફિક તો જો એની માને દે કોતળા પાડે હો ગાડીના. આમ જો મિત્રો, આમ જો ભાઈ, કાંઈ ઘટે જ નહીં એમાં. ધીમે એ એવું છે. આમ જો ટ્રાફિક તો જો બરોડા હો બરોડા. હા પણ.